નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બદલાતી સિઝનમાં અને ખાસ કરીને ઠંડા વાતાવરણમાં શિયાળામાં ઘણા બધા લોકોને ઉધરસની તકલીફ મિત્રો સતાવતી હોય છે. ઉધરસ માટે ઘણી બધી રેમેડી કરી પરંતુ આરામ મળતો નથી. તો આજના વિડીયોમાં એક બેસ્ટ તમને હોમ રેમેડી બતાવીશ તમને કે પાણીમાં તમારા ચારથી પાંચ વસ્તુ નાખીને ઉકાળવાની છે અને ઘરે તમારે જે રીતે આપણે ચા પીવાની બનાવીએ છીએ ને એવી જ રીતે તમારે આ નેચરલ ડ્રિંક, તમારે આ જે હર્બલ ડ્રિંક છે એ તમારે બનાવવાનું છે પાણીની અંદર આ ચારથી પાંચ વસ્તુ નાખીને, અને સવારે અને સાંજે દિવસમાં બે વાર માત્ર બે દિવસ તમારે આ ચાનું સેવન તમારે કરવાનું છે, જેનાથી ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય, છાતીમાં કફ જામી ગયો હોય, ઉધરસ થઈ ગઈ હોય, શરદી થઈ ગઈ હોય અને તમારી ઇમ્યુનિટી ડાઉન થઈ ગઈ હોય તો ઇમ્યુનિટી પણ તમારી બૂસ્ટ થઈ જશે. હવે ઇમ્યુનિટી તમારી સાહેબ સ્ટ્રોંગ હશે ને તો આ શરદી ઉધરસની સમસ્યા મિત્રો થશે નહીં. અને જો ઉધરસ એટલી બધી થઈ ગઈ હોય, ઘણાને એટલી બધી ઉધરસ થઈ જાય છે કે આખો દિવસ એટલું બધું ખાંસી આવે કે પરેશાન થઈ જાય, જેના કારણે ગળામાં દુખાવો થાય અને એટલો બધો દુખાવો થાય ગળું છોલાય, જેના કારણે મિત્રો લોહી નીકળવાની પણ તકલીફ થતી હોય છે. તો તમામ સમસ્યામાંથી મુક્તિ મળશે. ગળામાં સ્વેલિંગ હોય, ઉધરસ હોય, તમામ તેના માટે કઈ કઈ વસ્તુ જોઈશે, કઈ રીતે આ ડ્રિંક બનાવવાનું છે અને ક્યારે સેવન કરવાનું છે એની માહિતી તમને હું આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને વિડીયોના અંતમાં બે તમને બોનસ ટીપ શેર કરીશ, એને પણ અચૂકથી તમે ફોલો કરી દેજો, જેથી કરીને માત્ર બે જ દિવસમાં ભયંકરમાં ભયંકર ઉધરસ છે એ આસાનીથી દૂર થઈ જશે. તો ચાલો મિત્રો, હવે કઈ કઈ વસ્તુ જોઈએ છે એ વન બાય વન જોઈએ. તો સૌ પ્રથમ તો તમારે કિચનમાં જતું રહેવાનું છે. એક તપેલી તમારે લઈ લેવાની, નાની એવી તપેલી. હવે તેની અંદર એક ગ્લાસ તમારા પાણી હોય, જે પીવાનું જે પાણી, એ તમારે એડ કરી દેવાનું અને એને ગેસ ઉપર તમારે ચડાવી દેવાનું. ગેસની ફ્લેમ એકદમ તમારે ધીમી રાખવાની છે. હવે આ પાણીમાં આપણે જે ત્રણથી ચાર વસ્તુ એડ કરવાની છે એ કઈ કઈ વસ્તુ છે એ હવે વન બાય વન જોઈએ. મિત્રો, પહેલા નંબર પર આવે છે એ છે તુલસી. તો તુલસીના છોડ આગળ જઈને સૌપ્રથમ તો નમન વંદન કરીને તમારા આઠથી દસ પાન તુલસીના તમારે તોડી લેવાના છે. ત્યારબાદ તમારે પાણીની મદદથી ધોઈ નાખવાના, જેથી કરીને ઉપર ધૂળ છે, માટી છે, કંઈ પણ ચોટ્યું હોય એ દૂર થઈ જાય. હવે જે પાણી તમે ગરમ થવા માટે ગેસ ઉપર તપેલીમાં જે મૂક્યું છે તેની અંદર આઠથી દસ પાન તુલસીના છે એ એડ કરી દેવાના. ત્યારબાદ સેકન્ડ નંબર એટલે કે મિત્રો બીજા નંબર પર આવે છે એ છે કાળા મરી. બે નંગ જેટલા તમારે કાળા મરી તમારા વાટવાના ખલની અંદર લેવાના, બરોબર તમારે વાટી દેવાના અને એ બે નંગ કાળા મરીનો જે પાવડર જે રેડી થઈ ગયો એ તમારા પાણીની અંદર તમારે એડ કરી દેવાનો. ત્યારબાદ નંબર થર્ડ એટલે કે મિત્રો ત્રીજા નંબર પર આવે છે એ છે ટર્મરિક, જેને આપણે મિત્રો હળદર તરીકે ઓળખીએ છીએ. કોઈ પણ જાતનો દુખાવો હોય, કોઈ પણ જાતનો સોજો હોય એ જડમૂળથી દૂર કરવાનો ગુણધર્મ મિત્રો આ ટર્મરિક એટલે હળદર ધરાવે છે. પહેલાના જમાનામાં આપણે કંઈ પણ વાગતું હતું, હળદર ખાંસીને એવું કંઈ થતું, ગળામાં કંઈ ઇન્ફેક્શન હોય તો આપણે હળદર રાત્રે ફાંકતા હતા અને એનાથી મિત્રો સારું એવું પરિણામ જોવા મળતું હતું. તો એટલા માટે આની અંદર તમારે હળદર એડ કરવાની છે ચપટી ભર. ક્વોન્ટિટી તમારે ખાસ તમારે ધ્યાન રાખવાની, વધારે પડતા પ્રમાણમાં હળદર એડ કરવાની નથી. માત્ર ચપટીભર અથવા તો એક ચમચીનો ચોથો ભાગ, વન ફોર્થ ટેબલ સ્પૂન હળદર આની પાણીમાં તમારે એડ કરી દેવાની છે. ચોથા નંબર પર આવે છે એ છે મિત્રો જિંજર એટલે કે આદુ. તમારે એક ઇંચ જેટલો તમારા આદુનો તમારો ટુકડો લેવાનો છે, બરોબર ખલની અંદર વાટી દેવાનો છે અને વટાયેલું જે આદુ છે એ પણ તમારા પાણીની અંદર આમાં એડ કરી દેવાનું. અને એટ લાસ્ટ એટલે કે મિત્રો છેલ્લા નંબર પર આવે છે એ છે ઇલાયચી. બે નંગ તમારે ઇલાયચી તમારે લેવાની છે અને ફોલી નાખવાની છે, એના પાણીની અંદર એડ તમારે કરી દેવાનું. ત્યારબાદ આ ગેસ ઉપર આ જે તપેલી છે તેની અંદર બધી વસ્તુ તમે તુલસી છે, આદુ છે, હળદર છે, એલચી છે, બધી વસ્તુ એડ કરી એ ડ્રિંક એક ગ્લાસ જે તમે પાણી એડ કર્યું છે ને એને ધીમા ફ્લેમ પર તમારે ત્રણથી ચાર મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. ગેસ તમારે ફાસ્ટ રાખવાનો નથી, એકદમ ધીમા તાપ પર એક ગ્લાસ જે તમે પાણી નાખ્યું હતું ને તેનો અડધો ગ્લાસ થઈ જાય ને ત્યાં સુધી તમારે એને ગરમ થવા દેવાનું, ઉકળવા દેવાનું. ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો અને ગળણીની મદદથી તમારે ગાળી લેવાનું, નીચે કપ રાખવાનો, ઉપર ગળણી રાખવાની. એટલે આ જે ડ્રિંક છે આપણી, જે ચા મેં તમને નેચરલ હર્બલ ટી જે કીધી હતી ને, એ આ ચા આપણી રેડી થઈ ગઈ, ઉધરસ માટે એકદમ કારગર. આ ચાને તમારે ગાળી લેવાનું છે. ત્યારબાદ તમારે કોઈ પણ નિરાતે તમારા સોફા પર, ચેર પર તમારે બેસી જવાનું અને ખાસ કરીને જો તમારે સારું પરિણામ જોઈતું હોય ને તો નરણા કોઠે એટલે કે સવારે બ્રશ કર્યા પહેલા જેવા તમે ઉઠો છો ને એવી રીતે તમારે ચા બનાવી લેવાની અને ત્યારબાદ તમારે સીપ સીપ કરીને ઘૂંટડે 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 તમારે પીવાની છે, જેથી કરીને તમારા ગળામાં હોય જે પણ ઇન્ફેક્શન હોય, ખાંસી હોય, કફ જામી ગયો હોય એ ધીમે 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 દૂર થઈ જશે. સવારે પણ પીવાની છે અને રાત્રે સૂતા પહેલા પણ પીવાની છે. પરંતુ આટલી બાબતની તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે આ ડ્રિંક જો તમે સવારે પીવો છો તો એના એક દોઢ કલાક બાદ તમે મોર્નિંગનો જે સવારનો જે બ્રેકફાસ્ટ છે, નાસ્તો છે એ કરી શકો છો. અને રાત્રે જો પીવો છો ને તો તમારે જમ્યાના બે એકથી દોઢ કલાક બાદ રાત્રે સૂતા પહેલા આ ડ્રિંક તમારે પી લેવાનું છે. ઉપાયની સાથે સાથે મિત્રો મેં તમને વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધેલું હતું કે બેથી ત્રણ એવી બોનસ ટીપ પણ તમને હું તમને આપીશ, એને પણ અચૂકથી તમે ફોલો કરજો. તો મિત્રો એમાં જે બેથી ત્રણ ટીપ છે એમાં મિત્રો પહેલા નંબર પર આવે છે કે જો તમે ઠંડા પાણીનું સેવન કરતા હોય અને ખાસ કરીને શિયાળાની અંદર, તો એને પ્લીઝ બંધ કરી દેજો. એની જગ્યાએ પીવાલાયક હુંફાળું થોડું નવશેકું ગરમ પાણી હોય એનું તમે સેવન કરજો. ઓફિસમાં તમે તમારા જોડે જે બાટલો જે તમે લઈ જાઓ છો એ થોડું નવશેકા પાણીનો તમારે લઈ જવાનો અને એ પાણીનું તમારે સેવન કરવાનું, જેના કારણે મિત્રો ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન થાય નહીં અને ઉધરસથી તમે આસાનીથી બચી શકો. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર આવે છે કે ગળ્યું વસ્તુ અને તીખું અને તેલવાળું વસ્તુનું જો તમે સેવન વધારે પડતા પ્રમાણમાં કરતા હોય તો એને પણ મિત્રો એવોઇડ કરી દેજો. કારણ કે મિત્રો જો ગળ્યું વસ્તુનું વધારે સેવન કરવાથી પણ મિત્રો ઉધરસ અને કફ જામી જવાની તકલીફ આ શિયાળામાં ઘણા બધા લોકોને થતી હોય છે, તો પ્લીઝ એને પણ એવોઇડ કરજો. મિત્રો ત્રીજા નંબર પર આવે છે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે રાત્રે સૂતા પહેલા ચપટીભર ટર્મરિક એટલે હળદર તમારે આ રીતે આંગળી પર લેવાની અને ગળાનો એકદમ અંદરનો ભાગ હોય ત્યાં તમારે મૂકીને બે મિનિટ સુધી તમારે હોલ્ડ રાખવાની છે આ રીતે.
ત્યારબાદ તમારા મોઢામાં જે લાળ છે તેની મદદથી તમારે ધીમે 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 તમારે ઉતારી દેવાની છે. કોઈ પણ જાતનું તમારે પાણી પીવાનું નથી. એટલે કે આ ત્રણ એકદમ ઇમ્પોર્ટન્ટ મેં તમને જે બોનસ ટીપ આપી એને પણ તમારે ફોલો કરવાની છે. અને સાથે સાથે જે હર્બલ, જે નેચરલ ટી, જે ચા આપણે બતાવી કે પાણીની અંદર આ ચારથી પાંચ વસ્તુનું, એ તમારે દિવસમાં બે વાર, સવારે અને રાત્રે સૂતા પહેલા, એવું બે દિવસ સેવન કરશો ને તો ભયંકરમાં ભયંકર ઉધરસ છે એ આસાનીથી મિત્રો દૂર થઈ જશે. ગળાનું ઇન્ફેક્શન છે એ પણ દૂર થઈ જશે. છાતીમાં, ગળામાં જો કફ જામી ગયો હોય, ઇમ્યુનિટી તમારી ડાઉન હોય તો ઇમ્યુનિટી પણ બૂસ્ટ કરી દેશે. તો અચૂકથી ઉપાય છે આ, તમે ટ્રાય કરજો, તમને સારું એવું પરિણામ માત્ર બે દિવસમાં તમને જોવા મળશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને અચૂકથી શેર કરી દેજો અને આ વીડિયો આપ ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice.